જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીની એક મહત્વપૂર્ણ બેઠક બપોરે મળી હતી. આ બેઠકમાં શહેરના વિકાસલક્ષી કાર્યો અને મહાનગરપાલિકાની આવક વધારવા સંબંધિત બે મોટા નિર્ણયો લેવામાં આવ્યા છે. જામનગર મનપાની સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં શહેરના વિકાસ કાર્યોને ગતિ આપવા માટે કુલ 6.68 કરોડ રૂપિયાના જુદા જુદા વિકાસ કામોને મંજૂરી આપવામાં આવી હતી. આ કામોમાં શહેરના રસ્તાઓ, પાણી પુરવઠા અને અન્ય પાયાની સુવિધાઓના કામોનો સમાવેશ થવાની સંભાવના છે, જેનાથી શહેરીજનોને સીધો લાભ મળશે. વિકાસ કામોની મંજૂરી ઉપરાંત આ બેઠકમાં એક મહત્વપૂર્ણ નાણાકીય નિર્ણય પણ લેવામાં આવ્યો છે. મહાનગરપાલિકાએ 2121 ચોરસ મીટર જમીનનું વેચાણ કરવાની દરખાસ્તને મંજૂરી આપી દીધી છે, જેનાથી 13.40 કરોડ રૂપિયાની આવક થવાનો અંદાજો છે.
આજરોજ મળેલ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ 15 વિકાસ કાર્યોના એજન્ડા હતા, જેમાંથી એક એજન્ડાને પેન્ડિંગ રાખી 14 વિકાસ કાર્યોના એજન્ડાને બહાલી આપવામાં આવેલ છે, જેની કિંમત 6 કરોડ અને 88 લાખ થાય છે. આ વિકાસ કાર્યોના એજન્ડામાં જામનગર શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં સીસી રોડ અને સીસી બ્લોક નાખવાના કામ, જેમ કે વોર્ડ નંબર 11માં ટીપી સ્કીમ નંબર 2નો 12 મીટર પહોળો રોડ, વ્રજવલ્લભ સોસાયટીના ફાઇનલ પ્લોટ નંબર 28/1થી મહાપ્રભુજીની બેઠક પાછળના વિસ્તારમાં સીસી રોડના કામને બહાલી આપવામાં આવેલ છે. વોર્ડ નંબર 6માં બેડીબંદર રિંગ રોડ, રવિ પાર્ક સોસાયટીના મેઇન રોડના કામને, સીસી રોડના કામને બહાલી આપવામાં આવેલ છે. તે ઉપરાંત તિરુપતિ વોર્ડ નંબર 16માં બે સોસાયટીની આંતરિક શેરીઓમાં જે સીસી રોડના કાર્ય હતા તેને પણ બહાલી આપવામાં આવેલ છે. આ ઉપરાંત વોર્ડ નંબર 5માં હનુમાન ગેટ પોલીસ ચોકીથી ઋત્વી વિહાર એપાર્ટમેન્ટથી લઈને ડૉક્ટર વિરાણી સાહેબના ઘર સુધીના રોડને, સીસી રોડના કામને બહાલી આપવામાં આવેલ છે. આમ કુલ 14 વિકાસ કાર્યોના એજન્ડાને આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં બહાલી આપવામાં આવેલ છે. આ ઉપરાંત જામનગરની અંદર એર પોલ્યુશન એક્શન પ્લાન, એને પણ માનનીય કમિશનરશ્રી, માનનીય મેયરશ્રી, બધા પદાધિકારી અને સ્ટેન્ડિંગ કમિટીના સૌ સભ્યોની હાજરીમાં લોન્ચ કરવામાં આવેલ છે.